ધોરાજી નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્રની ઘોર બેદરકારી લઈને ધોરાજીના જુનાગઢ રોડ આવેલ ચાર કારખાનાઓના કમ્પાઉન્ડમાં પાણી ઘૂસ્યા. પાણી ઘૂસવાને કારણે કારખાનેદારો મુશ્કેલીઓમાં. સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હવામાન વિભાગની ભારેથી ભારે આગાહી વરસાદની કરવામાં આવેલ, જેને લઈને ધોરાજી પંથકમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો હતો, જેને લઈને ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલ કારખાનાઓના કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા હતા. કારખાનાઓના કમ્પાઉન્ડમાં ગોઠણ સુધી પાણી ભરાઈ ગયેલ જોવા મળેલ અને જો કારખાનાઓ ખોલવામાં આવે તો કારખાનાઓમાં વધુ પાણી ઘૂસવાની પરિસ્થિતિ સર્જાઈ. તેને કારણે કારખાનાઓની કામગીરી સંપૂર્ણ બંધ રાખવાની ફરજ પડી અને કમ્પાઉન્ડ અને કારખાનાઓમાં કામ કરતા મજૂરના મકાનની પણ પરિસ્થિતિનું નિર્માણ થયેલ. જમવા માટે કે રહેવા માટે પણ મુશ્કેલીઓ સહન કરવાનો વારો આવેલ. ત્યારે આ પરિસ્થિતિ થવાનું કારણ જણાવેલ કે કારખાનાઓની બાજુમાં આવેલ કેનાલમાં પેશકદમી કરેલ હોય અને નગરપાલિકા તંત્ર અને કેનાલ તંત્ર ને જવાબદારી તંત્રને અનેક વખત રજૂઆત અને ફરિયાદ કરેલ પણ નિર્ભર તંત્ર કોઈ ધ્યાન આપેલ ન હોય અને તેને લઈને જ્યારે જ્યારે અતિશય વરસાદ બાદ આવી પરિસ્થિતિ સર્જાઈ છે. પ્લાસ્ટિક ઉદ્યોગ અને અન્ય કારખાનાઓમાં ઘણી જગ્યાએ મુશ્કેલીઓ સહન કરવી પડી છે. મુશ્કેલીઓને લઈ મજૂરો રોજગાર બંધ થઈ જાય છે અને ઘણા કારખાનાઓ બંધ રાખવાની નોબત આવે છે. રિપોર્ટર જયંત વિંચોડા, ધોરાજી.
નામ?
દર્શન વઘાસિયા, ભાવના પ્લાસ્ટિકમાંથી બોલું છું. બે ત્રણ દિવસથી જેવી આગાહી તે વરસાદ આવ્યો તેવું પાણી ખૂબ ગોઠણ ગોઠણ સુધી અહીંયા કારખાનાની અંદર આવી ગયેલું છે અને કેનાલના હિસાબે બહારનો નિકાલ નથી થતો, તેથી
પાણી અંદર
પાણી અંદર અંદર આવી ગયેલું છે. કેનાલને કેનાલનો કોઈ નિકાલ નથી થયો પાણીનો, તેથી કારખાનાની અંદર પાણી બહુ ખૂબ ખૂબ ગોઠણ ગોઠણ સુધી આવી ગયેલું છે. ત્રણ ચાર દિવસથી પ્રોડક્શન બંધ છે, વાયરિંગ બગડી ગયેલું છે. નગરપાલિકાને વારંવાર કહેવા જાણ કરવા ખાતરે કોઈ આવ્યું નથી. હાલ કોઈ ફોન નથી કર્યો કે એક્સ વાય ઝેડ કંઈ તપાસ આવેલી નથી.
શું કહેશો, કેવી પોઝિશન છે કારખાનાની?
અત્યારે ખૂબ ગંભીર પરિસ્થિતિ છે. બે ત્રણ દિવસથી આ કારખાનું વાયરિંગ શોર્ટ હિસાબે વાયરિંગ બંધ છે બધું.
શું કહેશો મજૂરની રોજીરોટી અત્યારે?
મજૂરની રોજીરોટી અત્યારે હાલ બધાને બેસવું પડે છે, કાંઈ છે નહીં ઉત્પાદન, તેથી મજૂરોને શું અત્યારે ખાવા પીવાનું કાંઈ છે નહીં. રૂમ છે તો રૂમની અંદર અત્યારે પાણી છે તો એ રસોઈ કેવી રીતે બનાવી શકે?
તમારું નામ?
હાલો, ગિરધરભાઈ બોલું છું કૃષ્ણા પ્લાસ્ટિકમાંથી. હાલ એવી પરિસ્થિતિ ઊભી થયેલી છે અતિવૃષ્ટિને કારણે કે કેનાલ ડિપાર્ટમેન્ટ અથવા સુધરાઈની પાણીના નિકાલના કારણે અમારી ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયેલા છે. હાલ અમારા મજૂરો અથવા રહેતા માણસોએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા થઈ શકે એવી પોઝિશન નથી. હાલ પાણી ભરાવાને કારણે એ લોકો રસોઈ પણ બનાવી શકે એવી પોઝિશન છે. હાલ અમે ફેક્ટરીમાં જતા જો અમે અમારા દરવાજા અથવા શટરો ખોલીએ તો મોટા પ્રમાણમાં નુકસાન થાય એવી શક્યતા છે. હાલ કેનાલ દ્વારા અથવા નગરપાલિકા દ્વારા જો પાણીનો નિકાલ થઈ જાય તો પેશકદમી આગળના ભાગની અંદર હટી જાય તો પાણીનો નિકાલ થઈ શકે એવી પોઝિશન છે.
કેટલા પાણી ભરેલા કારખાનામાં?
હાલ ગોઠણડૂબ પાણી ભરેલા છે, એમાં અવર જવર થઈ શકે એવી કોઈ શક્યતા નથી.
શું કહેશો, હાલ તમારી રોજીરોટી મજૂરોની બંધ છે?
રોજીરોટી મજૂરો માટે પણ આજે એ પાણીમાંથી પસાર થઈને કોઈ વસ્તુ લઈ જઈ શકે એવી પોઝિશન નથી, એવી પરિસ્થિતિ.